ઓ સીતારામ મોટા ભાઈ, સીતારામ. કમેન્ટ કરો. સીતારામ, સીતારામ. જય માતાજી, સીતારામ. સીતારામ, સીતારામ મોટા ભાઈ, કમેન્ટ કરો, ક્યાંથી છો તમે? જય માતાજી, જય બાપા સીતારામ, સીતારામ, સીતારામ. આવો આવો મોટા ભાઈ, કમેન્ટ કરજો, ક્યાંથી છો? સીતારામ, સીતારામ. જય સીતારામ. સીતારામ, સીતારામ મોટા ભાઈ, ક્યાંથી છો, કોણ છો? કે નામ તો લખો. મંડાસર, મંડરાસર, રાજેશભાઈ. સીતારામ, સીતારામ. જય માતાજી. સીતારામ, સીતારામ, સીતારામ. આવો આવો આવો. મારું નામ કિશન છે. સીતારામ કિશનભાઈ, સીતારામ, સીતારામ. મંડરાસર તમારું ગામ છે.
આઈડીમાં તો રાજેશભાઈ ખૂબ કેમ દેખાય છે? કિશનભાઈ તમારું નામ છે તો. સીતારામ સીતારામ. જય બાપા સીતારામ. મારું નામ કિશન છે તો રાજેશ કેમ લખેલું દેખાડે? જય માતાજી. મને ભાઈ નો કહો, હું તમારા કરતા નાનો છું. સીતારામ સીતારામ. જય માતાજી. સીતારામ સીતારામ. કાંઈ વાંધો નહીં. રાજ ચામુંડા લખ્યું એમને. મેં કીધું નામ લખ્યું છે, મને બહુ ઇંગ્લિશ આવડે નહીં ને એટલે. સીતારામ સીતારામ. જય માતાજી સીતારામ. જય માતાજી સીતારામ સીતારામ. હા, ચપરા છાપતા રહીજો. જય બાપા સીતારામ. અમારા વિડીયા હવે જોતા રહીજો. શોર્ટ વિડીયામાં આવે છે, જોવો છો કે નહીં કે આવે છે જોવામાં શોર્ટ વિડીયામાં? અને જોતા હોય તો કહેજો, હું લખામેલ છે એ કહેજો. કમેન્ટમાં લખો તો ખરા, જોયા હોય તો. જય સીતારામ સીતારામ સીતારામ. ચપરાશ વપરાશ કરજો મોટા ભાઈ. સીતારામ સીતારામ સીતારામ. જય માતાજી સીતારામ. આવો આવો મોટા ભાઈ. જય બાપા સીતારામ. ઇંગ્લિશમાં લખો તો ઇંગ્લિશ મને કાંઈ ખબર ન પડે મોટા ભાઈ. હા, યુટ્યુબ સાથે ચાલુ કર્યું છે મેં. મેં યુટ્યુબ બાદે ચાલુ કર્યું છે. યુટ્યુબમાં ચાલુ કર્યું છે એમ ને? Thank you. સારું સારું.
અંદર હાલો.
સીતારામ સીતારામ. ગીત પર વીડિયો બનાવવો છે, ગીત પર વીડિયો બનાવવો છે એમ. શોર્ટ વિડીયોમાં ગીત આવે જ છે કે. જય માતાજી, સીતારામ. સબસ્ક્રાઈબ બબસ્ક્રાઈબ કરજો. જય સીતારામ. Okay okay. જય સીતારામ સીતારામ. સીતારામ સીતારામ સીતારામ. સબસ્ક્રાઈબ બબસ્ક્રાઈબ કરજો. મેં તમારા વિડીયા જોયો છે કે નહીં? તમે તમારા કયા વિડીયા છે એ અમને કાંઈ ખબર નથી. તમારા વિડીયામાં આઈડી મને બહુ નામ ન આવડે એટલે. તમારું ગામ કયું? અમારું ગામ ભાવનગર છે મોટા ભાઈ, ભાવનગર. સીતારામ. ભાવનગર, ભાવનગર, ફુલસર ગામ. અમારું ગામ કયું? ભાવનગર મોટા ભાઈ. સીતારામ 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 મોટા ભાઈ સીતારામ. તમારું ગામ કયું તમે તો લખો. જય માતાજી.
રાજ ચામુંડા, તમારું ગામ કયું? અમારું ગામ ભાવનગર ભાઈ. તમે ક્યાં શોર્ટ વિડીયામાં બનાવો છો મોટા? શોર્ટ વિડીયામાં બનાવો છો કે કોમેડી વિડીયામાં બનાવો છો? સીતારામ સીતારામ. હા, હું શોર્ટ વિડીયા બનાવું છું. તમારો વીડિયો સ્પેશિયલ કયો છે? પહેલાં કયા ગીતમાં બનાવો? હિન્દી, ગુજરાતી, શેમાં બનાવો છો? કે ગરબા બરબા, ભજન ભજનમાં શેમાં છે? ગુજરાતી, ગુજરાત.